જય સ્વામિનારાયણ. આ એક ચોરસ હથેળી છે. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ છે. આના હાથ નીચેના માણસોને કંઈ પણ કામ ન આવડે તો એની જોડે બેસી ને એને કામ શીખવાડી શકે, એટલો માસ્ટર વ્યક્તિ છે. સાથે આ ગુરુની આંગળી, આ સૂર્યની આંગળી. ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા કરતાં લાખ અને કરોડ કરતાં કરોડની હિંમત કરશે. સાથે આ શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે આ કર્મ પ્રધાન વ્યક્તિ છે. સાથે આ બુધની આંગળી હટીને ચાલી રહી છે. આ વ્યક્તિને હટીને સોચ હોય. આ વ્યક્તિને કોઈ પણ કામ સોંપો ને એ કે એમ નહીં, આમ કરવાનું, પોતાના ડિસિઝનથી એવું ઇનોવેટિવ કામ કરશે અને જબરજસ્ત પ્રેઝન્ટ કરીને પ્રોડક્ટ વેચવામાં માસ્ટર હશે, જોરદાર. પણ સૂર્યની પહેલી આંગળી સુધી વેઢિયા સુધી પહોંચી નથી રહી, એટલે બિઝનેસ મેનેજમાં થોડી કમી રહેશે. પણ આના હાથ નીચેના માણસો છે કમી દૂર કરી નાખશે, પોતાના લેવલે થોડી કમી રહેશે. સાથે આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે છે લોજિક સમજાવવામાં આ વ્યક્તિ માસ્ટર છે. સાથે અહીંયા કોણ થઈ રહ્યું છે, આ એક સમજદારની નિશાની છે. આ વોલીબોલ, ક્રિકેટ છે, આ કઈ કઈ રમતો હોય ને એની અંદર જજમેન્ટ લેવામાં માસ્ટર હોય, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અંગૂઠામાં થોડુંક માર્શલ અહીંયા ઓછું છે. આ ચાંદીનો વેટ પહેરે ને તો લોજિકલી સમજાવવામાં ટોટલી માસ્ટર થઈ શકે છે. સાથે અહીંયા આગળ આડિયા રેખા છે. આ બેતાલીસ વર્ષે ભાગ્ય ઉદય કરે એની રેખા છે. આ એક ધન રેખા તરીકે કહેવાય છે અને ઓનલાઈન બિઝનેસમાંથી રૂપિયા કમાય. આ સારામાં સારી નિશાની છે. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને છે ગુરુ તરફ જઈ રહી છે. આ સારામાં છે ગુરુ અને શનિની વચ્ચે આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિમાં બે ગુણ હોય, સતોગુણ પણ હોય અને રજોગુણ. સતોગુણ એટલે ધર્મમાં નંબર વન અને રજોગુણ એટલે સામ દામ દંડ ભેદ. પૈસા કમાવા માટે કોઈ પણ ટીકડા અજમાવવા માટે આ વ્યક્તિ રેડી હોય અને આ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે દઈને આવવાવાળો છે. આ સારામાં સારો હૃદય રેખા છે. સાથે આ ડબલ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા આવી રહી છે છેક ચંદ્ર તરફ, અને બીજી માઇન્ડ રેખા અહીંયાથી નીકળી અને છેક નીચે ચંદ્ર અને કેતુની જોડે આવી રહી છે. આ જીવનમાં આડત્રીસ વર્ષે ડબલ માઇન્ડ રેખા થઈ રહી છે. આ અનોખી માઇન્ડ રેખા કહેવાય છે, કેમ કે આડત્રીસ વર્ષે છેક નીચે સુધી માઇન્ડ રેખા જઈ રહી છે, એટલે આને અનોખી માઇન્ડ રેખા કહેવાય. આ વ્યક્તિ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ અને જોરદાર હોશિયાર હશે. આ નેટવર્ક માર્કેટિંગ છે, માર્કેટિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે, આ અનેકો બિઝનેસ એક સાથે પાંચ બિઝનેસ સાથે અનેકો બિઝનેસમાં હાથ અજમાવશે અને બધા જ બિઝનેસમાં આને સફળતા મળશે. આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે. આ વ્યક્તિને ચતુરાંગી જ્ઞાનવાળો કહેવાય. આ વ્યક્તિ એક બાજુ ટીવી જોતો હોય, એક બાજુ મોબાઈલની અંદર કંઈક સેટિંગ કરતો હોય, એક બાજુ લખતો હોય અને એક બાજુ સોચ પણ અલગ હોય. એટલે કહેવાનો મતલબ પાંચેય દિશામાં દોડવાવાળો વ્યક્તિ છે. ચારેય દિશાથી માંડીને પાંચે પાંચ દિશામાં દોડવાવાળો. આ સારામાં સારી માઇન્ડ રેખા છે અને આ વ્યક્તિ સ્વતંત્ર વિચારવાળો હશે, કેમ કે માઇન્ડ રેખા અને જીવન રેખાની વચ્ચે ગેપ છે, એટલે આ પોતાના ડિસિઝન જાતે લેવાવાળો હશે. સો વ્યક્તિનું સાંભળશે, સમજશે અને એનું બધું વિશ્લેષણ કર્યા પછી ડિસિઝન લેવાવાળો છે. આ જબરજસ્ત ડબલ માઇન્ડ રેખા છે આડત્રીસ વર્ષે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખા છે છેક કેતુ તરફ જઈ રહી છે. આ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. બીજું ઓનલાઈન બિઝનેસ છે, ટ્રાવેલિંગ છે, એક્સપોર્ટ ઇમ્પોર્ટનો છે, આ બધાની અંદર એને ફાયદો થશે. બીજું, આ વ્યક્તિ વર્તમાનમાં રહીને જેટલું કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું વિચાર, આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળી એ ગોલ્ડન પીરિયડમાં આવશે. આ સારામાં સારી જીવન રેખા છે અને આ જીવન રેખાની અંદર આ પ્રોગ્રેસ રેખા છે, એટલે આ ડિગ્રીની રેખા છે. આ એને મોટી ડિગ્રી મળે એની રેખા છે અને આ પ્રોગ્રેસ રેખા છે. આ સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા આગળ જો એક, બે, બે પ્રોગ્રેસ રેખા છે, સારામાં સારી. સાથે એક અહીંયા પ્રોગ્રેસ રેખા છે, આ પણ સારામાં સારી છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ મંગળ રેખા છે, એક અને બે, આ ડબલ મંગળ રેખાવાળાને એક ત્રણ અહીંયા છે અને એક ચાર અહીંયા છે. આ ચારે ચાર મંગળ રેખા છે. આ વ્યક્તિ જમીનો સાથે દલાલીનો ધંધો છે, માર્કેટિંગનો છે, એક્સપોર્ટ ઇમ્પોર્ટનો છે, ઓનલાઈનનો છે, સ્ટેશનરીનો છે, લાકડાનો છે, કોઈ પણ બિઝનેસ કરશે એમાં એને એને ફાયદો થશે. અને આ એક્સ્ટ્રા ધનરેખા તરીકે કહેવાય છે. અને બીજા લોકોના સપોર્ટ સારામાં સારો મળે, કાકા, મામા, દાદા, ફૈબા, આ બધાનો સપોર્ટ એને સારામાં સારો મળે. અને આ દસ સેકન્ડ પહેલાં જ આને ખબર કોઈ ગાડી અથડાવાની, આને એક રક્ષાનું કામ જોરદાર થાય. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જતો હોય ને તો દસ સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કોઈ ગાડી અથડાવાની છે, તરત જ આ વ્યક્તિ બ્રેક મારે અને એક રક્ષાનું કામ થાય. અને આ ચાર કકડા કકડા મંગળ રેખા છે. એટલે જ્યારે જ્યારે આનો પાવર વધશે ને, જ્યારે જ્યારે એનો સમય આવશે ને ત્યારે જબરજસ્ત આની પ્રગતિ થશે. અને આ એક્સ્ટ્રા ધન રેખા તરીકે કહેવાય છે. સારામાં સારી ચાર મંગળ રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા રાહુ ક્ષેત્રથી ધનની રેખા નીકળી આમ આવી રહી છે અને આ એક પ્રોપર્ટીની નિશાની થઈ રહી છે. જીવનમાં ચુમ્માલીસ વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે. સાથે આ શનિ સૂર્યની જોડે જઈ રહી છે. આ સારામાં સારી ધનરેખા છે. બીજી એક અહીંયાથી ધનરેખા નીકળી રહી છે અને એક અહીંયાથી જમીની રિસીવર છે. આ અઠ્ઠાવન વર્ષની ઉંમરથી છે, આ પાસઠ વર્ષ પછી છે અને આ સિત્તેર વર્ષ પછી છે. એટલે આ જે ધનરેખા છે સૂર્ય અને શનિની જોડે જઈ રહી છે. એટલે આ નેટવર્ક માર્કેટિંગ, ઓનલાઈન બિઝનેસ, કોઈનો પ્રોડક્ટ સેલ કરે, આ બધાની અંદર આને ફાયદો થશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. આ સારામાં સારી છે અને આ વ્યક્તિની અચાનક પ્રગતિ થશે અને આ બીજાની પ્રોડક્ટો વેચીને રૂપિયા હારા કમાશે. નેટવર્ક માર્કેટિંગ છે, માર્કેટિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે, એક્સપોર્ટ ઇમ્પોર્ટનો છે, આ બધામાં એને ફાયદો થશે સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ માઇન્ડ રેખા છે અને આ જીવન હૃદય રેખા છે, એની ઉપર અહીંયાથી એક રેખા આવેલી છે. આ માર્કેટિંગ દુનિયા, network marketing, online business, export ઇમ્પોર્ટનો business, આ બધામાં આ રેખા ચાલે. આ ઓનલાઈન બિઝનેસ કરશે ને એની અંદર જે એક્સપોર્ટ ઇમ્પોર્ટની રેખા છે, આ સારામાં સારી રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે અહીંયાથી આ બુધ રેખા નીકળી રહી છે અને એમાંથી બનતો આ મની ટ્રાયંગલ છે અને આ મની ટ્રાયંગલ છે. આ ડબલ મની ટ્રાયંગલ વાળો છે, કેમ કે માઇન્ડ રેખા અને ધન રેખાની વચ્ચે ડબલ માઇન્ડ રેખા છે, એટલે ડબલ ધન રેખા આ મની ટ્રાયંગલ થઈ રહ્યો છે. આ સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત બેઠેલો છે. અહીંયા ગુરુ વલય થાય પણ અડધો જ ગુરુ વલય થાય છે, આખો નથી થતો. જો આખો થતો તો ફાયદો, પણ અહીંયા આગળ ચોરસ થઈ રહ્યો છે. આ સારામાં સારી નિશાની છે. આ બત્રીસ વર્ષથી લઈને છત્રીસ વર્ષની વચ્ચે કોઈ મોટી પ્રોપર્ટી લેશે એની નિશાની છે. અને આની કાઉન્સલિંગ જોરદાર હશે, બોલવાની પીચ જોરદાર હશે, પણ આ ગુરુ પર્વત બેઠેલો છે, અહીંયા બેઠેલો છે ને અહીંયા સહેજ ફૂલેલો છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે ત્યારે એને ફાયદો થશે. પણ ગુરુ પર્વતની સાઈઝ નાની છે એટલે પરિવારથી દૂર જવાના મોકા થાય, પણ પતિ પત્ની કે મા બાપથી નહીં, પણ સગા સંબંધી દૂર જવાના મોકા થાય. સાથે આ શનિનો પર્વત છે. શનિનો પર્વત ફ્લેટ છે. આ સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી શનિ પર્વત. સાથે આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર આ સૂર્ય રેખા છે, જે અહીંયાથી આછી છે, આમ નીકળી રહી છે અને એક રેખા આમથી આમ જઈ રહી છે. એની અંદર અહીંયા આગળ ત્રિકોણ થઈ રહ્યું છે, અહીંયા આગળ ત્રિકોણ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી છે. શૂન્યમાંથી સર્જન થાય, આ શૂન્યમાંથી સર્જન થાય. કહેવાનો મતલબ કે આની પાસે એક પણ રૂપિયો ન હોય ને આ કરોડપતિ થાય. જ્યારે સૂર્ય પર્વત આગળ ત્રિકોણ થાય અને આ સૂર્ય રેખા છે એટલે કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે. પણ અહીંયા આગળ ક્રોસ કટ મારે છે. જ્યારે ક્રોસ કટ મારે ને એટલે આ વ્યક્તિના દુશ્મનો વધારે થાય. આ વ્યક્તિને એક ધ્યાન રાખવાનું, કોઈની પર જલ્દી વિશ્વાસ નહીં કરવાનો, કેમ કે દુશ્મનો આના વધે. કેમ કે જ્યારે આ રીતે ક્રોસ જેવું નિશાન થાય ને એટલે દુશ્મનો વધે એની નિશાની છે. અને ત્રિકોણ થાય છે એ શૂન્યમાંથી સર્જન. આની પર જે કોઈ પણ રૂપિયો ન હોય તો પણ આ વ્યક્તિ કરોડપતિ. પણ સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે એટલે આ વ્યક્તિનો કામનો વિસ્તાર એ જોરદાર કરશે, હિંમતી સ્વભાવ એ જોરદાર, લાખ બે લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. સાથે બીજું આ વિદ્યા રેખા છે. આ વ્યક્તિ મહાજ્ઞાની, મહાવિદ્વાન, મહાધુરંધર હશે. આ જેમ જેમ આની ઉંમર વધશે ને એમ એમ આનું જ્ઞાન વધશે અને જ્ઞાનના મદદથી આ વ્યક્તિ આગળ આવશે. અને બીજું, આના કોઈ પણ વ્યક્તિ આને પૂછવા આવશે ને એનો તરત જવાબ દેશે. આની પાસે જનરલ નોલેજ જોરદાર હશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધનો પર્વત છે. બુધનો પર્વત સારો છે. બુધ પર્વત ઉપર જો આ એક આછી રેખા છે અને બીજી છેક ઉપર સુધી જઈ રહી. આ સારામાં સારી નિશાની છે. આ ડબલ બુધ રેખા છે. આ સારામાં સારી વસ્તુ છે. આ બુધ પર્વતનો પાવર વધારી નાખે છે. બુધ પર્વત એકદમ ફૂલેલો દડા જેવો છે. આ ડ્રેસ કોડ, પર્સનાલિટી જોરદાર હશે અને એના કામનો વિસ્તાર સારામાં સારો કરશે. અને ડબલ બુધ રેખા, એટલે આટલી ઉંમરમાં સારામાં સારા રૂપિયા કમાશે. એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદર મંગળ સારી ઉર્જા, માનસિક ઉર્જા સારામાં સારી છે. યોગાન પ્રાણાયામ કરે તો હજી વધી જશે. સારામાં સારું શરીર તંદુરસ્ત ને એ રહેશે. અને બીજું આ બહારનો મંગળ છે, આ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, સમજશે અને પછી એની જોડે વાત કરશે. પણ પોતા ઉપર કોઈ પણ પરેશાની આવશે પોતે જ લડવા માટે સક્ષમ છે. જોરદાર બંને મંગળ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શુક્ર પર્વત છે. શુક્ર પર્વત સારો છે. શુક્ર પર્વત બાજુ એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ બધી લક્ઝરી રેખા છે. અને અહીંયા જે રેખા છે ને આ લોંગ ટર્મની છે, શોર્ટ ટર્મની નથી. એસઆઈપી છે કે આ બધું ભરે, શેરમાં લોંગ ટર્મમાં રૂપિયા રોકે ને એમાં એને ફાયદો થશે. સાથે આ પ્રોગ્રેસ રેખા છે બે ત્રણ, જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ ન લે. અને જ્યારે લક્ઝરી રેખા હોય ને એટલે આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. આ વ્યક્તિને ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળી ઘર, એસીવાળું આ બધી વસ્તુ હોય અને આને લક્ઝરી આઇટમો બહુ ગમે અને બ્રાન્ડવાળી વસ્તુ પહેરવાનું એ બહુ ગમે. આ વ્યક્તિને ગરમી સહન ઓછી થાય, ઠંડક વધારે જોઈએ, ગરમી સહન ઓછી થાય. પણ આ વ્યક્તિને લક્ષ્મીપતિ યોગ છે. આ સારામાં સારો શુક્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ઓનલાઈન બિઝનેસમાં નંબર વન થશે, કેમ કે અહીંયાથી આ રીતે રેખા જઈ રહી છે. આને વિદેશ જવાના મોકા મળશે, ઓનલાઈન બિઝનેસમાં નંબર વન થશે, ટ્રાવેલિંગ કરવાના મોકા મળશે. અને બીજું બાર્ગેનિંગ કરવામાં આ વ્યક્તિ માસ્ટર હશે. આને હજારની વસ્તુ ખરીદવી હોય ને તે આઠસો નવસો કેમ મળી જાય, અને એમ બાર્ગેનિંગ કરવામાં આ વ્યક્તિ માસ્ટર હોય. બીજું આને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે. બીજું આ વ્યક્તિને કોઈ દી ડાયજેશન એટલે પેટની ખરાબી ન થાય. ચંદ્ર એ પાણીનો માલિક છે અને શરીરની અંદર કોઈ દી ડાયજેશન પ્રોબ્લેમ ન થાય, પેટની ખરાબી ન થાય ને એક રક્ષાનું કામ થાય. સાથે આ સંગીત પર્સન છે અને સંગીત બહુ ગમે છે, સંગીત આને જોરદાર ગમે છે. અને ચંદ્ર પર્વત પાવરફુલ છે અને ઓનલાઈન બિઝનેસ, માર્કેટિંગ આ બધાની અંદર એને ફાયદો થશે સારામાં સારો. સાથે અહીંયા આગળ ત્રિકોણ જેવું આમ આન્સર થઈ ગયું. આ કાં કવિ બને કાં વિદેશની ભૂમિથી રૂપિયા કમાય, બેમાંથી એક. આ સારામાં સારી વસ્તુ છે. સાથે આ મણિપર્વત ઉપર આ જો એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આ બધી મણિપુર રેખાઓ છે. આ સારામાં સારી નિશાની છે. શુક્રની રેખા, બુધની રેખા, ધનની રેખા, શનિની રેખા, આ બધી જ જાતની રેખાઓ છે. આના પાટલા જન્મના કર્મ જોરદાર હશે. એ કર્મના બળે આ જન્મે અને પોતાની મહેનતથી આગળ આવશે. આ એની નિશાની છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. અને અહીંયા કેતુ પર્વત આગળ ત્રિકોણ થઈ રહ્યું છે. આ પણ સારામાં સારી નિશાની છે. આ કેતુ પર્વતનો પાવર વધારી નાખે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બિઝનેસમેનના પોળવા છે, જોરદાર. આ એનાલિસિસ કરવામાં માસ્ટર હશે, આ જોરદાર.
પછી આ લગ્ન રેખા છે જે અહીંયાથી નીકળીને આમ રાઉન્ડ લઈ રહી. આ સારામાં સારી નિશાની છે આ વ્યક્તિને. આ અનોખી લગ્ન રેખા છે. આ વ્યક્તિની પત્ની હોશિયાર અને ઇન્ટેલિજન્ટ આવશે, એની આ નિશાની છે સારામાં સારી. સાથે આ બે સંતાન યોગ છે, સારામાં સારા, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ એનાલિસિસ કરવામાં માસ્ટર હશે. સાથે એનો ગુરુ, ગુરુનું કરવાનું છે એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને સાથે અંગૂઠો, આ બી એનું કરવાનું છે. સાથે એનો શુક્ર, મંગળ, શનિ, સૂર્ય, બુધ, ચંદ્ર, રાહુ, કેતુ. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય એનો અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.